નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચૈત્રી નવરાત્રિ દરમિયાન આ વસ્તુઓ ઘરે લાવો, ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચૈત્ર નવરાત્રિ બે હજાર ચોવીસ. હિન્દુ ધર્મમાં ચૈત્ર નવરાત્રિ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ વર્ષે ચૈત્રી નવરાત્રિ નવ એપ્રિલથી શરૂ થઈ રહી છે. જો કે આ વર્ષની ચૈત્રી નવરાત્રિ ખરમાસને કારણે વધુ ખાસ છે. આ વખતે ખરમાસમાં ચૈત્રી નવરાત્રિ શરૂ થઈ રહી છે. આવી સ્થિતિમાં જ્યોતિષ રાધાકાંત વત્સે અમને જણાવ્યું કે ચૈત્ર નવરાત્રિ દરમિયાન કેટલાક પક્ષીઓને ઘરે લાવવું ખૂબ જ શુભ હોઈ શકે છે. આ વસ્તુઓને ઘરમાં લાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વાસ કરે છે. ચાલો આ વિશે જાણીએ. ચૈત્ર નવરાત્રિમાં ઘરે શંખ લાવો. ચૈત્ર નવરાત્રિ દરમિયાન ઘરમાં શંખ લાવવો એક શુભ માનવામાં આવે છે. મા દુર્ગાના આ નવ દિવસોમાં ઘરમાં શંખ લાવવાથી ઘરમાં સકારાત્મકતા આવે છે અને નકારાત્મક ઉર્જા ઘરમાંથી દૂર જવા લાગે છે. ચૈત્ર નવરાત્રિ દરમિયાન ઘરે માટલું લાવો. માટલાને સંપત્તિનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ચૈત્ર નવરાત્રિ દરમિયાન ઘરમાં માટલું લાવવું ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. ચૈત્ર નવરાત્રિ દરમિયાન માટલાને ઘરમાં લાવવાથી પૈસા આવશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. ચૈત્ર નવરાત્રિમાં ઘરે ચાંદી લાવો. ચૈત્ર નવરાત્રિ દરમિયાન ઘરમાં ચાંદી લાવવી પણ શુભ માનવામાં આવે છે. આ સમય દરમિયાન ચાંદીને ઘરમાં લાવવાથી કુંડળીમાં ચંદ્રની સ્થિતિ માત્ર મજબૂત નથી થતી, પરંતુ રોગ પેદા કરતા દોષોનો પણ નાશ થવા લાગે છે. ચૈત્ર નવરાત્રિ દરમિયાન તુલસીને ઘરે લાવો. તુલસીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. આ સિવાય ઘરમાં તુલસી રાખવાથી ગ્રહ અને વાસ્તુ દોષ પણ દૂર થાય છે. ત્યાં કોઈ ખરાબ નજર પણ નથી. આવી સ્થિતિમાં ચૈત્ર નવરાત્રિ દરમિયાન ઘરમાં તુલસીનો છોડ લાવી શકાય છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.